જમાતાજી મિત્રો આપણી કાયા ને આપણા દુશ્મન થઈ જઈએ એ યોગ્ય નથી માત્ર ને માત્ર પીવાની વસ્તુ હોય તો દૂધ પીવાય દારૂ ન પીવાય દારૂ થી ન કરો દોસ્તી અને દગો દેશે ધરાર દારૂ થી ન કરો દોસ્તી દગો દેશે ધરાર દારૂ દુઃખ નો મૂળ ને ઉખાડી નાખે આખો કુળ જે દારૂ પીતો હોય ને ઘરમાં કોઈને મજા ના આવે કારણ કે ઘરમાં પણ એને પ્રેમ ન મળે એના કુટુંબમાં પરિમ પ્રેમ ન મલે એના ગામમાં પ્રેમ ન મળે એટલે જ કવિ લખે છે એજી જી વે કાયા મ દુખ દેનારો ને બે ઘડી ની મોજ દારુ વે કાયા એજી જી દુખ દેનારો ને બે ઘડી ની મોજ આ મોજ લેવામાં એ જી કઈક મહારાણા મોજ લેવામાં कई कहाराणा ने कजिया था, था रोज

ભારતમાંથી જ વ્યસન મુક્ત થઈ જાય ને તો આ દુનિયામાં કોઈની તાકાત નથી